તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે બોલેરો કેમ્પર ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. 2012નું મોડેલ છે. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. વન ઓનર ગાડી છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું એન્જિન પણ જોરદાર છે. વીમો પાર્સિંગ પૂરું થઈ ગયું છે. ટાયર પણ સારા છે. ઓરિજિનલ ગાડી છે. ગાડી જામનગર પાર્સિંગ છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત 3,45,000 રાખેલ છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.